નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલ હેલો ગુજરાતમાં તમારા બધાનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. પૂજા કરતા સમયે આ ત્રણ બાબતનું ખાસ ધ્યાન રાખજો. મિત્રો, ઘણી વખત એવું બને છે કે આપણે ગમે તેટલી મહેનત કરીએ, તેમ ગમે તેટલો પરિશ્રમ કરીએ તો પણ આપણને આપણું મહેનતનું ફળ નથી મળતું. આપણા ઘરમાં ક્યારેય પૈસા નથી ટકતા અને સાથે માતા લક્ષ્મીજી આપણા પર આશીર્વાદ નથી વરસાવતા. ઘરમાં ક્યારેય પણ દેવી દેવતાઓ નથી આવતા. ઘણી બધી પૂજા કરવા છતાં પણ દેવી દેવતાઓના આશીર્વાદ પ્રાપ્ત નથી થતા. ખૂબ જ વધારે મહેનત કરો છો છતાં પણ તમને તમારી મહેનતનું ફળ ન મળતું હોય. મિત્રો, તમે ઘણા બધા ઉપાયો કર્યા હોય, ઘણા બધા ટોટકાઓ પણ કર્યા હશે, તમને સફળતા ન મળતી હોય અને તમારા ઘરમાં ધન ન ટકતું હોય તો મિત્રો, તેની પાછળ ઘણા બધા કારણો જવાબદાર હોઈ શકે. ઘણી બધી પૂજાપાઠ કરો છો અથવા તો તમે ઘણા ભગવાનમાં શ્રદ્ધા રાખો છો અને સાથે સાથે ભગવાનની ભક્તિભાવ કરો છો, તો પણ તમને કોઈ પણ રસ્તો ન દેખાઈ રહ્યો હોય, ભગવાન તરફથી કોઈ પણ સંકેત ન મળતો હોય, સફળતામાં અવરોધરૂપ થતું હોય, સાથે સાથે તમે પૂજાપાઠ કરો છો અને મહેનત પણ કરો છો તો પણ તમને ભગવાન પ્રત્યેથી કોઈ પણ પ્રકારનો સંકેત ન મળી રહ્યો હોય, કોઈ પણ આશા ન મળી રહી હોય, તો મિત્રો, આજના વિડીયોમાં અમે તમને તેના વિશે કહેવાના છીએ અને સાથે સાથે શું તમારે વધારે પૂજાપાઠ કરવા જોઈએ, વધારે ઉપાયો કરવા જોઈએ તે પણ આગળ તમને જણાવવાના છીએ. મિત્રો, આની સાથે આપણે એ પણ જાણવાના છીએ કે કઈ કઈ વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ, કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. જો તમે પૂજાપાઠ કરો છો અથવા તો કોઈ પણ ભગવાનની ભક્તિ કરો છો, ભગવાન પ્રત્યે કોઈ પણ ઈચ્છા ધરાવો છો અથવા તો ભગવાન પાસેથી કંઈ પણ પ્રાપ્ત કરવા માંગો છો, ભગવાનના આશીર્વાદ પ્રાપ્ત કરવા માંગો છો, તમારે કઈ બાબતોનું ધ્યાન રાખવું પડશે. મિત્રો, જો તમારા જીવનમાં હંમેશા પરેશાનીઓ આવતી હોય અથવા તો પરેશાનીઓને લગતી કોઈ પણ એવી દુર્ઘટનાઓ આવતી હોય તો તેનું નિવારણ કરવા માટે અથવા તો તમે તેનો કેવી રીતે ઉપાય લાવી શકો તો તેના વિશે આજના વિડીયોમાં અમે તમને માહિતી આપવાના છીએ. તે માટે વિડીયોને અંત સુધી જોતા રહેજો, જો તમને પૂરેપૂરી જાણકારી જાણવા મળશે. આની સાથે જ તમારે ઘણી બધી એવી બાબતોનું પણ ધ્યાન રાખવું જોઈએ, ઘણી બધી એવી વાતોનું પણ ધ્યાન રાખવું જોઈએ જે તમારી નકારાત્મકતાને દૂર કરી શકે.
અને સાથે સાથે ઘણા બધા દોષોને પણ દૂર કરી શકે છે. તમારા જીવનમાં તમે સકારાત્મકતા લાવી શકો છો માત્ર જો તમે આવી રીતે કેટલી બાબતોનું ધ્યાન રાખો છો, કેટલાય નિયમોનું પાલન કરો છો, અથવા તો જે આપણા ધર્મશાસ્ત્રમાં દર્શાવવામાં આવ્યું છે, જો તમે તેનું પાલન કરો છો તો તમારા જીવનમાં ચોક્કસપણે સકારાત્મકતા આવે છે અને દેવી શક્તિઓ તમારા જીવનમાં જરૂરથી આવે છે. આની સાથે જ આ વિડીયોમાં અમે તમને એ પણ જણાવવાના છીએ કે તમારે કઈ એવી વસ્તુઓનું ધ્યાન રાખવાનું છે, તમે કઈ એવી વસ્તુઓ તમારા પૂજા સ્થળમાં મૂકી છે, તમારા મંદિરમાં મૂકી છે, તેનું ખાસ કરીને ધ્યાન રાખવાનું છે અને કઈ એવી રીતે રાખવી છે કે જે આજના વિડીયોમાં અમે તમને જણાવવાના છીએ. ઘરની અંદર કેવી રીતે વસ્તુઓ રાખવી જોઈએ, કેવી રીતે ભગવાનનો ફોટો રાખવો જોઈએ, કેવી રીતે ભગવાનને તમે પ્રસન્ન કરાવી શકો છો, તો તેના વિશે આજના વિડીયોમાં અમે તમને માહિતી આપવાના છીએ. જે તમને આગળ બતાવ્યું છે તેવી મુશ્કેલી જો તમારા જીવનમાં આવી રહી હોય તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. તે મુશ્કેલીઓને દૂર કરવા માટે પણ આજના વિડીયોમાં હું તમને એવા ખાસ ઉપાયો જણાવવાની છું. મિત્રો, તે જાણવું તે પહેલાં અમારી વિડીયોને હજુ સુધી લાઈક ન કર્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, તમારા બધા જ મિત્રો સાથે વિડીયોને શેર પણ કરી દેજો. કમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય શ્રી કૃષ્ણ લખી દેજો. તો ચાલો માહિતીને શરૂ કરીએ. મિત્રો, હવે પહેલી વસ્તુની વાત કરીએ તો જે જગ્યા ઉપર તમારું પૂજા સ્થાન બનાવી રહ્યા છો, જે જગ્યા ઉપર તમારું પૂજા ઘર બનાવી રહ્યા છો, જ્યાં તમે ભગવાનની પૂજા કરો છો, જ્યાં તેનું નિર્માણ કરતા હોય તો તમારે એ વાતનું પણ ધ્યાન રાખવાનું છે કે જ્યાં તમારું પૂજા સ્થાન હોય છે, જે દિશામાં તમારું પૂજા સ્થાન હોય તેની ઉપર સીડી ન હોવી જોઈએ, એટલે કે તેની ઉપર સીડીનું નિર્માણ નથી કરવાનું. આપણા વાસ્તુશાસ્ત્ર પ્રમાણે કહેવામાં આવ્યું છે કે કોઈ પણ પરિસ્થિતિમાં તમારે તમારા પૂજા સ્થાને તમારી સીડી ન રાખવી. આવું કરવાથી તમારા ઘરમાં દુર્ભાગ્ય આવી શકે છે. ઘરમાં ક્યારેય પણ દેવી દેવતાઓ નથી આવતી. તે માટે ધ્યાન રાખવા જેવી વસ્તુ છે કે તમારે આ બાબતોનું જરૂરથી પાલન કરવું જોઈએ. આની સાથે જ તમે આવું કરો છો તો તમારા ઘરમાં હંમેશા મુશ્કેલીઓ જ રહે છે. મિત્રો, જો તમે આવું કરો છો અથવા તો જો તમે આ ભૂલ કરો છો તો તમારા ઘરમાં કલેશ રહે છે અને ધન સંપત્તિને લઈને ઘણી બધી મુશ્કેલીઓ પણ આવે છે. આની સાથે જ બીજી વસ્તુની વાત કરીએ તો તમારે બાથરૂમની બાજુમાં પણ પૂજા સ્થાનને ન બનાવવું જોઈએ. મિત્રો, આપણા વાસ્તુશાસ્ત્રમાં એ પણ કહેવામાં આવ્યું છે, જે લોકોના બાથરૂમની આજુબાજુમાં ક્યાંય પણ મંદિર હોય અથવા તો પૂજા સ્થાન હોય તો તેને કારણે તે ઘરનો જે વડીલ હોય છે, જે મુખ્ય વ્યક્તિ હોય છે, તેના જીવન માટે અસર કરી શકે છે. મિત્રો, જો તમે આવું કરો છો તો તેને કારણે તમે જો કોઈ પણ પૂજાપાઠ કરો છો, ભગવાનની ભક્તિ કરો છો અથવા તો ભગવાન માટે પૂજાપાઠ કરતા હોય તો તેનું તમને ફળ નથી મળતું. મિત્રો, અમે તમને ઘણા બધા ઉપાયો જણાવવાના છીએ. આ ચેનલ ઉપર અમે તમને ઘણા બધા એવા ઉપાયો પણ બતાવ્યા છીએ કે જે ઉપાયો કરીને તમારી આ તમામ સમસ્યા તમે દૂર કરી શકો છો. પરંતુ સાથે સાથે જો તમે પણ આ ઉપાયો કરતા હશો અને તે ઉપાયોનું તમને ફળ નહીં મળતું હોય અથવા તો તે તમને ફળની પ્રાપ્તિ નથી થતી, તમારી ઈચ્છાની પ્રાપ્તિ નથી થતી, તે ઉપાય પ્રમાણેની તમને પ્રાપ્ત નથી થતું, તો મિત્રો તમારે એક વખત તમારા પૂજા સ્થાનમાં નજર કરી લેવી જોઈએ. તમારું પૂજા સ્થાન બરોબર તો છે ને? વાસ્તુને જોવામાં આવે તો તે પ્રમાણેનું તમારું પૂજા સ્થાન છે, તમારે તે એકવાર જોઈ લેવું જોઈએ. મિત્રો, સાથે સાથે જો તમે પણ પૂજા કરો છો અથવા તો તમે ભગવાનની આરતી ઉતારો છો ત્યારે તમારે એક વસ્તુનું ધ્યાન રાખવાનું છે. જ્યારે પણ તમે પૂજા કરો છો ત્યારે તમારું મોં દક્ષિણ તરફ ન હોવું જોઈએ. દક્ષિણ દિશા તરફ તમારું મુખ ન હોવું જોઈએ. દક્ષિણ દિશા તરફ મુખ રાખીને ક્યારેય પણ પૂજા ન કરવી. આની સાથે જ મિત્રો, ઘણા લોકોના ઘરમાં જગ્યાના અભાવને કારણે તેઓ પોતાનું પૂજા ઘરને પોતાના બેડરૂમમાં લગાવતા હોય છે, એટલે કે પોતાનું પૂજા ઘરનું પોતાના બેડરૂમમાં તેનું નિર્માણ કરતા હોય, પરંતુ આ ભૂલ તેમણે ક્યારેય ન કરવી જોઈએ. મિત્રો, આની સાથે જ જો તમે એક જ રૂમમાં રહો છો તો તમારે તેને ઉપાયમાં તમારે એક ઉપાય કરી લેવાનો છે. તમારે પૂજા ઘરની ફરતી કોરે કપડું ઢાંકી દેવાનું છે. ત્યારબાદ જ્યારે પણ તમે પૂજા કરો છો ત્યારે તમારે આ કપડું ઉઠાવી શકો છો.
અને આ સાથે તમારે પૂજા ઘરનું નિર્માણ જો તમે બેડરૂમમાં કરી રહ્યા છો તો તમારે પૂર્વ અથવા તો ઉત્તર દિશામાં જ તે તમારે તેનું નિર્માણ કરવું જોઈએ. મિત્રો, આ સાથે જો તમે પૂજા ઘરનું નિર્માણ કરી રહ્યા છો, પૂજા સ્થાન તમે બનાવી રહ્યા છો, તો તમારે એ બાબતનું પણ ધ્યાન રાખવું જોઈએ કે કયા રંગનું પૂજા સ્થાન બનાવો છો, કયા રંગનો તમે તે ઉપયોગ કરો છો, જે રંગ તમે પૂજા સ્થાન પર લગાવો છો અથવા તો તમે કયા રંગનું પૂજા સ્થાન તમે પસંદ કરો છો. તો તેના માટે આપણા વાસ્તુશાસ્ત્રમાં સફેદ રંગ અથવા તો ક્રીમ કલરનો રંગ તે સારો માનવામાં આવે છે. તમારું પૂજા સ્થાનના નિર્માણ માટે તો હંમેશા આ બંને રંગનો જ ઉપયોગ કરવો જોઈએ. મિત્રો, જ્યારે પણ તમે ભગવાનની મૂર્તિ અથવા તો ફોટો અથવા તો છબી, ગમે તે વસ્તુ ભગવાનને લગતી ભગવાનનો મંદિરમાં રાખવા માટે લઈ આવો છો, ત્યારે તમારે એ વાતનું પણ ધ્યાન રાખવાનું છે કે આપણા વાસ્તુશાસ્ત્ર પ્રમાણે એ વાતનું તમારે ધ્યાન રાખવાનું કે મૂર્તિ અથવા તો ફોટો 8 ઇંચથી મોટો ન હોવો જોઈએ. 8 ઇંચથી મોટી મૂર્તિ કે તમારા ઘરમાં વાસ્તુ દોષ લાવી શકે છે, તમારા ઘરમાં આ ભયાનક દરિદ્રતા પણ લાવી શકે છે. એટલે કે ભગવાન તમારા ઘરમાં પ્રસન્ન નથી થતા જો તમે પણ આ ભૂલ કરતા હશો. તો મિત્રો, તે માટે તમારે આ વાતનું ખાસ કરીને ધ્યાન રાખવું જોઈએ. મિત્રો, હવે 8 ઇંચથી મોટી મૂર્તિ અથવા તો 8 ઇંચથી મોટી છબી તમારે શા માટે તમારા મંદિરમાં ન રાખવી જોઈએ? તો ચાલો તેના વિશે પણ તેની પાછળનું કારણ હું તમને જણાવી દઉં. કારણ કે 8 ઇંચથી જે મોટી મૂર્તિ હોય, 8 ઇંચથી મોટી કોઈ પણ વસ્તુ હોય તો તેની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવે છે અને આપણે આપણા ઘરમાં એમનેમ લઈને આવીએ છીએ તો તે પ્રાણ પ્રતિષ્ઠાવાળી માનવામાં નથી આવતી. તે માટે તમારે આ બાબતનું ધ્યાન રાખવું જોઈએ અને ઘરમાં મૂર્તિ લાવતા પહેલાં આ વાતનું ધ્યાન રાખવાનું છે. 8 ઇંચથી મોટી ન હોવી જોઈએ અને તે બાબતનું ખાસ કરીને તમારે ધ્યાન રાખવું પડશે. આની સાથે તમે પ્રાણ પ્રતિષ્ઠા નથી કરતા અને તમારા ઘરમાં તમે એમનેમ જ મૂર્તિને મૂકી દો છો, એટલે કે એમ જ રાખો છો, તો તમારા ઘરમાં વાસ્તુ દોષ લાવી શકે છે. એટલા માટે તમારે ઘરમાં 8 ઇંચથી મોટી મૂર્તિ ક્યારેય ન લાવવી જોઈએ. અને આની સાથે જ તમે 8 ઇંચથી મોટી મૂર્તિને લાવવા માંગો છો તો તમારા ઘરમાં તમારે પ્રાણ પ્રતિષ્ઠા જરૂરથી કરવી જોઈએ. પછી તે તમારે તેની સ્થાપના કરવી જોઈએ. તમે તેની સ્થાપના કરી શકો છો. આની સાથે જ મિત્રો, આગળના વસ્તુની ધ્યાન રાખવાની વાત કરીએ તો જો તમે તમારા પૂજા સ્થળમાં દેવી દેવતાઓની મૂર્તિ રાખી રહ્યા છો, એક સરખી મૂર્તિ એટલે કે બે ત્રણ એવી રીતે જો તમે એક સરખી મૂર્તિ રાખો છો, એક દેવતાની જેમ તમે આવી રીતે એકથી વધારે મૂર્તિ રાખો છો તો તે અશુભ માનવામાં આવે છે. આની સાથે જ ઘણા લોકો એવું પણ કરતા હોય કે ત્રણ દેવી દેવતાઓની મૂર્તિ રાખતા હોય, ત્રણ ગણપતિની મૂર્તિ રાખતા હોય અથવા તો કોઈ પણ દેવી દેવતા કે ત્રણ મૂર્તિ રાખતા હોય, એકથી વધારે મૂર્તિ રાખતા હોય તો સારું માનવામાં નથી આવતું. આની સાથે ત્રણ ત્રણ માતા લક્ષ્મીજીના ફોટા પણ રાખતા હોય છે, પરંતુ તેમણે આ ભૂલને ક્યારેય ન કરવી. અથવા તો ઘણા લોકો પોતાના જ મંદિરમાં બે શિવલિંગ રાખી દેતા હોય, બે સૂર્યદેવની મૂર્તિ રાખી દેતા હોય, પરંતુ તેમણે આ ભૂલ ન કરવી. કોઈ પણ ભગવાનની તમે પૂજા કરવા માંગો છો તો તમારે તેમની એક જ મૂર્તિ અથવા ફોટો અથવા તો છબી, ગમે તે વસ્તુ તમારે એક જ રાખવી જોઈએ. આ સાથે તમે વધારે પ્રમાણમાં ન રાખી શકો, એક સરખી મૂર્તિ તમે વધારે ન રાખી શકો. મિત્રો, તમારે આ બધી વસ્તુ ન કરવી જોઈએ, કારણ કે આનાથી તમારા ઘરમાં કલેશ ઊભા થાય છે, તમારા ઘરમાં ઝઘડા થતા રહે છે, તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ હંમેશા હંમેશા માટે જતી રહે છે અને તમારા ઘરમાં વાસ્તુદોષ થવા લાગે છે. મિત્રો, આની સાથે જ તમારા ઘરમાં એક કરતાં વધારે મૂર્તિ હોય, કોઈ પણ દેવી દેવતાઓની વધારે મૂર્તિ હોય તો તમારે આજે જ તે કોઈ પણ તમારી આજુબાજુમાં જ્યાં મંદિર હોય છે, જ્યાં મંદિર હોય ત્યાં તમારે તેને રાખી આવવાની જોઈએ છે. આજે જ તે તમારે તેને ઘરમાંથી દૂર કરવી જોઈએ. તમારે હંમેશા તમારા મંદિરમાં ભગવાનની એક જ મૂર્તિ રાખવાની છે અથવા તો તમારે કોઈ પણ એક ભગવાનની મૂર્તિ જ રાખવાની છે. એક ભગવાનની તમારે એકથી વધારે મૂર્તિ ક્યારેય નથી રાખવાની. મિત્રો, આપણે જાણીએ છીએ બધાના મંદિરમાં, બધાના પૂજા ઘરમાં ગણેશજીનો ફોટો, છબી અથવા તો મૂર્તિ હોય જ છે. માતા લક્ષ્મીજીનો ફોટો અને મૂર્તિ જરૂરથી હોય જ છે. તો તમે જે જગ્યા ઉપર તે મૂર્તિ રાખો છો તે જગ્યા એટલે કે જે પાછળની દિવાલ હોય જેને અડાડીને તમે આ મૂર્તિ રાખો છો તે દિવાલ ડાયરેક્ટ બહારની તરફ હોવી જોઈએ, એટલે કે ઘર બહારની તરફ જે રસ્તો નીકળતો હોય એ બાજુ હોવી જોઈએ, તો તે વધારે શુભ માનવામાં આવે છે. આ સાથે તમારે એ વાતનું પણ ધ્યાન રાખવાનું છે, જ્યાં પણ તમે પૂજા સ્થાન બનાવી રહ્યા છો, એટલે કે જે બાજુ તમારું પૂજા સ્થાન બનાવી રહ્યા છો તેની પાછળ બેડરૂમ ન આવતો હોય તેવી જગ્યાએ તમારે ન બનાવવું, તે અશુભ માનવામાં આવે છે. મિત્રો, આવી રીતે તમારે પૂજા સ્થાનને તમારા મૂર્તિને ત્યાં ન રાખવી, જો તમે આવી રીતે રાખો છો તો તમારા જીવનમાં આ ગરીબીનું કારણ પણ બની શકે છે. મિત્રો, આ સાથે જો તમે તમારા પૂજા સ્થાન પર માતા લક્ષ્મીજીની મૂર્તિ રાખો છો અથવા તો તમે માતા લક્ષ્મીજીની છબી રાખો છો, તો એક વાતનું ધ્યાન રાખવું કે માતા લક્ષ્મીજી ઊભેલી મુદ્રામાં ન હોવા જોઈએ. એટલે કે તમે મૂર્તિ રાખી હોય, છબી હોય, કોઈ પણ રાખ્યું હોય તો માતા લક્ષ્મીજી ઊભા હોય તે રીતે તમારે ન રાખવા જોઈએ. તમે પણ આ રીતે રાખો છો તો તમારા ઘરમાં ગરીબીનું કારણ પણ બની શકે છે. માતા લક્ષ્મી તેવા ઘરોમાં નિવાસ નથી કરતા. જે લોકોના ઘરમાં માતા લક્ષ્મીજીનો ફોટો અથવા તો મૂર્તિ ઊભેલી મુદ્રામાં હોય, તમારે હંમેશા માતા લક્ષ્મીજીને બેઠેલી મુદ્રામાં જ પસંદગી કરવી જોઈએ. જે મૂર્તિમાં અથવા તો ફોટામાં તે માતા લક્ષ્મી બેઠેલી મુદ્રામાં હોય તેને ખાસ કરીને જે લોકો લક્ષ્મીજીના સાચા ભક્ત હોય છે, માતા લક્ષ્મીની કૃપા મેળવવા માંગતા હોય, માતા લક્ષ્મી પાસેથી તેમના આશીર્વાદ મેળવવા માંગે છે, તો તેમણે જરૂરથી માતા લક્ષ્મીની કમળ ઉપર બિરાજમાન થયેલા હોય, કમળ ઉપર જે બેઠેલી મુદ્રામાં હોય છે તે જ લક્ષ્મીજીની મૂર્તિની પસંદગી કરવી જોઈએ. તેવી મૂર્તિ જ તમારે ખરીદીને લાવવી જોઈએ, તમારા ઘરમાં તેને સ્થાપિત કરવી જોઈએ, તો તે તમારા ઘરમાં માતા લક્ષ્મીજી જરૂરથી પ્રસન્ન થશે અને તમારા ઘરમાં તેઓ નિવાસ કરવા આવે છે. આની સાથે જ મિત્રો, આપણા વાસ્તુશાસ્ત્રમાં એ પણ કહેવામાં આવે છે, માતા લક્ષ્મી તમારા ઘરની અંદર સ્થાન ગ્રહણ નહીં કરે જો તમે પણ તમારા ઘરની અંદર માતા લક્ષ્મીજીની ઊભેલી મુદ્રા રાખો છો, ઊભેલી મૂર્તિ રાખો છો, તો તે તમારા ઘરમાં નિવાસ નહીં થાય. માટે તમારે હંમેશા માતા લક્ષ્મીજીની બેઠેલી મુદ્રાવાળી જ મૂર્તિ પસંદ કરવી જોઈએ. લક્ષ્મીજીની મૂર્તિ આવી રીતે તમારે પસંદ કરવાની છે, તો જ તમારા ઘરમાં માતા લક્ષ્મી સ્થાયી રૂપથી નિવાસ કરે છે. એટલે કે માતા લક્ષ્મી તમારા ઘરમાં ટકી રહે છે, પૈસા ટકી રહે છે. આની સાથે એવું પણ માનવામાં આવે છે કે જો તમારા ઘરમાં અથવા તો મંદિરમાં તમે ઊભેલી મુદ્રા રાખી હોય તો તમારા ઘરમાં તેઓ નિવાસ નહીં કરે અને તેનું કારણે માતા લક્ષ્મી તમારા ઘરમાં સ્થાયી રૂપથી નિવાસ કરવા લાગે છે. આની સાથે જ મિત્રો, તમારા મંદિરમાં લક્ષ્મીજીનો ફોટો રાખો છો તો તમારે તેની બાજુમાં ભગવાન વિષ્ણુનો પણ ફોટો જરૂરથી રાખવો જોઈએ. ભગવાન વિષ્ણુનો ફોટો તમારે જરૂરથી તમારા મંદિરમાં તેમની પાસે રાખવો જોઈએ, માતા લક્ષ્મીજીની પાસે રાખવો જોઈએ, તો તેનાથી અનેક ગણું શુભ ફળ પ્રાપ્ત થશે અને માતા લક્ષ્મી તમારા ઘરમાં સ્થાયી રૂપે નિવાસ કરશે. આની સાથે જ તમારે બંનેનો ફોટો જે બેઠા ઘાટમાં હોય એટલે કે બેઠેલી મુદ્રામાં હોય તેવો તમારે પસંદ કરવો જોઈએ અને તમારે તમારા મંદિરમાં રાખવો જોઈએ. મિત્રો, આ હતા એવા ઘણા બધા ઉપાયો. તમે એને કેવી ખાસ બાબતો પણ કહી શકો છો જે તમારે જાણવી જોઈએ. શ્રી કૃષ્ણ આના વિશે ખૂબ જ કહે છે કે જે લોકો પોતાના ઘરમાં દેવી દેવતાઓના નિવાસ કરાવવા માંગતા હોય, પોતાના ઘરમાં લોકો દેવી દેવતાઓનું નિવાસસ્થાન તરીકે બનાવવા માંગતા હોય, ભક્તિભાવ કરવા માંગતા હોય, ભગવાનને પ્રસન્ન કરવા માંગતા હોય, ઈશ્વરને પ્રસન્ન કરવા માંગતા હોય, તો તેમણે આ એવી કેટલી ખાસ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. તેઓ આ બાબતોનું ધ્યાન રાખીને પોતાના જીવનમાં મહેનત કરે અથવા તો પોતાના જીવનમાં આગળ વધે તો તેમની તમામ સમસ્યા દૂર રહે છે. આ સાથે જ તમારા ઘરમાં દેવી દેવતાઓ પણ પ્રસન્ન રહેશે, ઈશ્વર પણ પ્રસન્ન રહેશે અને તમને કોઈ પણ પ્રકારનું દુઃખ નહીં આવે અને તમારા જીવનમાં કોઈ પણ પરેશાની નહીં આવે. તો તમારે સૌપ્રથમ તો ભગવાનને પ્રસન્ન કરવા જોઈએ, તો જ તમારી તમામ ઈચ્છાઓ જરૂરથી પૂર્ણ થશે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દો, શેર કરો અને અમારી ચેનલ હેલો ગુજરાતને સબસ્ક્રાઈબ કરી દો અને કમેન્ટ બોક્સમાં જય માં મોગલ અને જય માં લક્ષ્મી જરૂરથી લખી દેજો.